સીંગવડ તાલુકામાં પણ ભ્રષ્ટાચારની તપાસ કરી ગુનો દાખલ કરવા તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સીંગવડ તાલુકામાં મનરેગા યોજનાના કાગળ પર કામો બતાવી કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરી ગુનો દાખલ કરવા તાલુકા વિકાસ અધિકારી નાઓને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. જે સિંગવડના કટારાની પાલી ગ્રામ પંચાયતમાં છેલ્લા ત્રણ વર્ષમાં મનરેગા યોજનાના કામો જેવા કે જમીન સમતલ એકસો આઠ કામો, બ્લોક પ્લાસ્ટિક ચોસઠ, જૂથ કુવાબ બાર, સ્ટોન બંધ બાવીસ, મેટલ રોડ અગિયાર, સીસી રોડ અગિયાર અને ચેકડેમ સાત, આમ કુલ ટોટલ બસો ઓગણીસ કામો માત્ર કાગળ પર જ છે.
અમોએ તાલુકા વિકાસ અધિકારી શ્રી સિંગવડને કટારાની પાલ્લી ગામે મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારનું આવેદનપત્ર આપેલ છે, જેમાં કટારાની પાલ્લી ગામે એકસો ને આઠ જેટલા જમીન સમતલ, બાવીસ જેટલા સ્ટોન બંધ, બાર જેટલા જૂથ કુવા, બાર જેટલા માટી મેટલ રોડ અને સાત જેટલા ચેકડેમનો કાગળ ઉપર કામ કરી ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે, જેની તાત્કાલિક તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે.
આજ રોજ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને એમાં અમે અરજીમાં એવી માંગ કરી છે કે કટારાની પાલ્લી ગામે ખૂબ મોટો પ્રમાણમાં નરેગા યોજનાનો ભ્રષ્ટાચાર થયેલો છે અને એમાં એ નાનકડું ગામ છે છતાં એ લગભગ એમાં કુલ કાર્ડ બસો તેત્રીસ રેશન કાર્ડ આવેલા છે અને એમાં જોબ કાર્ડ આઠસો પંદર બનેલા છે. સાથે સાથે એમાં કટારાની પાલ્લી ગામનું ક્ષેત્રફળ ખાલી બસો તેતાલીસ હેક્ટર થાય છે અને એમાં સરકારી પડતર એકસો સોળ થાય છે. તો એમાં લગભગ થયેલા કામો અને ના થયેલા કામો કરીને અઢાર કરોડનું થાય છે. પણ અમે ખોળવા જ્યારે બેઠા ત્યારે લગભગ ત્રણ કરોડને પચીસ લાખનું અત્યારે સ્થળ પર પણ નથી કે કોઈ જગ્યાએ નથી. આ નાનકડા ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય તો આ ભાજપ સરકારે બીજા ગામડામાં કેટલો કર્યો હશે એ આપ સૌ વિચારી શકો છો. આ ભાજપની સરકાર સરકારે આ કટારાની પાલીમાં આટલા બસો તેત્રીસ કાર્ડને એમાં કામો કેટલા, લગભગ બસો ઓગણત્રીસ કામો બોગસ થયેલા છે. હાથે કેટલ શેડ અને નાના નાના કામો ગણે તો એક હજાર કામ ત્યાં થયેલા બોલે છે, પણ એ સ્થળ પર નથી. તો અમારી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે તાલુકા વિકાસ અધિકારી સાહેબ આ ગામમાં જાય અને એની જે પણ રિપોર્ટ બનાવીને જેની પર શિક્ષાની કાર્યવાહી કરવાની થાય, એપીઓ હોય, જીઆરએસ હોય યા કોઈ પણ અધિકારી આવતા હોય, એમને તાત્કાલિક ધોરણે એફઆરઆઈ કરીને એમને શિક્ષા કરે અને આ ભાજપની સરકાર તાત્કાલિક ધોરણે આવા ભ્રષ્ટાચારો બંધ કરે એવી અમારી માંગ છે.